ડીસામાં મેગા રક્તદાન કેમ્પ યોજાયો, રાજ્યસભાના પૂર્વ સાંસદ સહિત અનેક અગ્રણીઓ જોડાયા. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને ધ્યાનમાં રાખીને સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં રક્તની જરૂરિયાતને પહોંચી વળવા માટે ડીસામાં વંદે માતરમ યુવા ગ્રુપ દ્વારા એક મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના વિશ્વકર્મા મંદિર ખાતે યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરોએ અને નાગરિકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ બ્લડ કેમ્પમાં ભણસાલી ટ્રસ્ટ વોલેન્ટરી બ્લડ બેંક અને સંકલ્પ વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં દેશના સૈન્યના જવાનો તેમજ અન્ય જરૂરિયાતમંદ નાગરિકો માટે તાત્કાલિક ધોરણે રક્ત ઉપલબ્ધ કરાવવાનો હતો. આ માનવતાવાદી અભિગમને ઉપસ્થિત સૌએ ઉમળકાભેર આવકાર્યો હતો. આ રક્તદાન કેમ્પમાં પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ગુજરાત વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિત જિલ્લા ભાજપના અનેક અગ્રણીઓ અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મોટી સંખ્યામાં ઉત્સાહી રક્તદાતાઓએ પણ આ સેવા કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું હતું. આ બ્લડ કેમ્પમાં 1000 બ્લડની બોટલો એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો.
નમસ્કાર, ભારત માતા કી જય. આજ રોજ ડીસા ખાતે વંદે માતરમ યુવા સંગઠન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. આ બ્લડ ડોનેશન કેમ્પનો હેતુ એ હતો કે થોડા દિવસ પહેલાં યુદ્ધની પરિસ્થિતિ થઈ હતી. એ યુદ્ધની પરિસ્થિતિની અંદર આપણા જે જવાનો છે એ ઘાયલ થાય અને ઇમરજન્સીની અંદર એમને બ્લડની જરૂર પડે તો આપણે એમને બ્લડ પૂરું પાડી શકીએ. એ માટે ડીસા ખાતે ડીસા શહેર અને તાલુકા વંદે માતરમ યુવા સંગઠન દ્વારા આ કેમ્પ યોજાયો છે. મોટી સંખ્યાની અંદર ડીસા શહેર અને તાલુકાના આગેવાનો, નગરજનો અને કાર્યકર્તાઓ આજે હાજર રહ્યા હતા અને સારામાં સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ઘણી એવી બોટલો, 200થી વધારે પણ બ્લડની બોટલો એકઠી થઈ ગઈ છે. અમારો ટાર્ગેટ છે કે 1000થી પણ વધારે અમે આ બ્લડ એકત્રિત કરી શકીએ.